૩ પીણાં વજન ઘટાડવા માટે જણાવવામાં આવી રહ્યા છે. આજે નંબર 1 છે મેથીના દાણા. રાત્રે શું કરવું? અડધો કપ પાણી લેવું, તેમાં 2 ચમચી મેથીના દાણા નાખવા અને સવારે તે પાણી પી જવું. આથી શું થાય છે કે તમારું વજન ઘટાડવામાં મદદ થાય છે. બીજું, તમને ભૂખ ઓછી લાગે છે અને તમારું શુગર પણ શરીરમાં ઓછું થાય છે. બીજા દિવસે શું કરવું કે તમારો કાળો ચા લો અને તેમાં તુલસી નાખો. જો ગ્રીન ટી હોય તો સારું જ છે, ન હોય તો કાળા ચાનો ઉપયોગ કરો. તમારું પાણી નાખો. આથી મેટાબોલિઝમ સારું થાય છે અને એકતા પણ વધે છે, મરવા પણ મદદ થાય છે. ત્રીજા દિવસે તમે શું કરી શકો છો? આપણે આજે કહીએ કે મરાઠીમાં તેને ગોવા કહે છે. રાત્રે શું કરવું? અડધો કપ પાણી લેવું, તેમાં 1 ચમચી ઓવા નાખવો અને ભીંજવી દેવું. સવારે તે પાણી પી જવું. આથી પર વજન ઘટાડવામાં મદદ થાય છે. મેટાબોલિઝમ વજન ઘટાડવામાં મદદ કરે છે.